માતાજી, જે વચ્ચે દાયરાન છે તારા મને રામ રામ. આપણી મિત્રો હે ને ગામમાં જઈએ અને ફેરવા નીકળીએ હે. હું, મારી બેન, મમ્મી, માનવ, શ્રી અને નીલમ અમારી, તો એટલા જણા જઈએ અમે. અને આપણી કાકા જઈએ કંઈ નક્કી નથી કર્યું હજે, અને નક્કી જઈએ પછી ખબર પડે કે કિકોરા જવાનું હે ને કિકોરા નથી જવાનું. એટલે આપણી ઘેરથી નીકળીએ એ ફાઇનલ હે મિત્રો. જો કમ્પ્લીટ છે ગા બધાય ને બધાય ઘરના બહાર નીકળે ગા. આપણે એ જેને જ નીકળ્યા એ નીકળીએ ઘરને બહાર. મિત્રો, તમને બધું બતાવીએ. મિત્રો, આપણે નીકળે ગા ઘેરથી પણ અને બાઇક પણ ચાલુ કરી લીધું, તમે જોઈ શકો. અને જાય જો બાકા જીકી બોલાવતા બોલાવતા જઈએ. આ નવ ને શ્રીભાઈ જો વાહે બે ગા. એટલે આપણે એમ જાય જો અહીં ને વાહે મમ્મી ને પૂજા ને આવે, જો તમે જોઈ શકો. આપણે નીકળી જાય ઘેરથી, કમ્પ્લીટ થઈ ગયું કમ્પ્લીટ બધી. અને મમ્મી બે પૂજા ભેગી અને હું બેહાડા માનવની અને શ્રીની. એટલે હાલો આપણે એવું નીકળીએ અને રસ્તો માપીએ. તમે બહાર આપણે ભૂગી ગયા મિત્રો રોકડિયા. રોકડિયા જો જાય, રોકડિયા હનુમાન મંદિર બાજુમાંથી નીકળી ગયા. અને કાયમની જેમ આપણામાં પેટ્રોલ નાખી પચાસનું ને પેટ્રોલ નાખીને નીકળી ગયા સરેરાશ રોડ. તો તમે હાઈનનો દિવસનો તો નજારો મેં એકવાર તમને બતાવ્યો હતો આ મંદિરનો, સંદીપનીનો, પણ એ તમે રાતનો જોજો કે કેવો નજારો આવે ને કેવું લોકેશન છે. રાતે આપણે આવ્યા હોય તો ફૂલ એટલે ફૂલ મજા આવે મારા કલેજાઓ. એટલે આપણી જોયા શકો તમે કે આપણે પૂગવા આવ્યા પ્રોપર ગેટ કા સમજી લ્યો, બે સેકન્ડનો રસ્તો છે. એટલે હમણાં આપણી સરેરાશ કરતા મિત્રો પૂગે જાઉં મારા કલેજાઓ. કલેજાઓ આપણી પૂગે તા ગા, પણ આપણે થોડો ઘણો નાસ્તો લેવો ને આ ટાબરિયા હાટું, એટલે ટાબરિયા હાટું આપણે થોડો ઘણો નાસ્તો લઈ લઈએ મારા કલેજાઓ. અને નાસ્તો લે ને પછી આપણી જાય અંદર. તમે અંદરનો વ્યૂ બધો બતાવવા મારા કલેજાઓ. આપણી કવર પરફેક્ટ પૂગે ગા, એટલે થોડો ઘણો નાસ્તો લઈ લઈએ ને આ બધા અંદર કરીએ કાં રહીમાં જ રાખીએ ખાલી ખાલી એમની નાસ્તો તો કરવો પડે, નાસ્તો કર્યા વગર ભેગું થોડું થાય મારા કલેજાઓ. એટલે તમે જોઈ જ શકો કે એક નંબર મોજ ઈ જ અને અંદર ફૂલ મોજ હે મારા કલેજાઓ. એટલે આપણે નાસ્તો લઈ લઈએ, સામે દુકાન હે ને ત્યાંથી નાસ્તો લેવા જાય આપ. જો હું ને આપણે બિન જાય નાસ્તો લેવા. આપણે આવે ગયા એવું નાસ્તો લઈ લઈએ મારા કલેજાઓ. જ્યાં ફુવારો હે જો મિત્રો, કેટલી પબ્લિક છે, એક નંબર મોજ આવે, ફૂલ પબ્લિક છે, ખતરનાક. જો મિત્રો, અંદર ભજનનો પ્રોગ્રામ છે, એ તો જો કે કાયમ હોય જ મિત્રો. તમે નજારો જોવે શકો. અલગ અલગ મિત્રો હે, ગાર્ડન આખું હે અલગ અલગ, તમે જોવો શકો મિત્રો. રાતનો નજારો જ મસ્તીનો આવે, અલગ આવે. જોવો તમે મિત્રો. હા, બેન ફોટો પાડ દે ને આગળ. મિત્રો, તુલસી વિવાહ હે તો તુલસી વિવાહનું જો આ હે શેરડીનું ને અને તુલસી વિવાહ કરેલા હે જો, એટલે બાયું બધી ફેરેણી શિયાળ હતા. એક નંબર બાપુ લોકેશન હે મારા કલેજાઓ, આવજો જરૂર ને જરૂર તમે એકવાર. પબ્લિક તમે જોવે શકો મિત્રો, ફૂલ પબ્લિક છે અને ફૂલ મોજ છે.
આ તમે જોવા શકો, અમારી નીલમબેની દીવો ઉપાડી લીધો હતો. આપણી મમ્મીને આપણી બેન પણ ગઈ અહીંયા, એનું કંઈક હોય અને શિયાળાટા મિત્રો ફરે એટલે. જોવે શકો તમે. આવું હે બધું મારા કલેજાવ. જય આવે. આપણે અંદર જાય જો મિત્રો, કેવી મોજ આવી પૂજા, આની મજા કેવી અંદરની, ફૂલ મોજ આવે. અને આપણી જો રાઉન્ડ મારીએ મિત્રો, અને આજે પાછળનો નજારો છે તમે જોવે શકો. ખતરનાક અને ફૂલ. આપણો ટાઈમ આખો દી આવીએ તો એ મિત્રો વયો જાય અને ફૂલ મોજ આવે મારા કલેજાવ. એટલે હું તા કાક એકવાર જરૂર ને જરૂર તમે આવજો આ સાંદીપની, તમારે ઘુમરો મારવો, મજા જ આવી છે મારા કલેજાવ. ફુવારા ટાણે મેં તમને બતાવ્યો તો આનો નજારો, પણ એ દિવસનો નજારો જે હતો ને એ અલગ હતો ને અટાણા રાતનો હે, તમે જોવે હોગો મિત્રો, ખતરનાક નજારો હે મારા કલેજાવ. એટલે કે એકવાર આવવું જરૂરી જ છે. જો આ ઝાડવા અને અલગ અલગ ઝાડવા હે, તમે બધું જોવે હગો. આ પાછળનો નજારો હે. આ જો ઝાડવા અને એટલે કે ફૂલ મોજ આવે, ખતરનાક. જોવો શકો તમે, આ ફુવારો હે મિત્રો, એક નંબર હે ફુવારો, મસ્તીનો હે, ખતરનાક, એક નંબર મારા કલેજાઓ. એટલે કે તમે જોજો, લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ન ભૂલતા. આપણી બેન પણ વીડિયો શૂટ કરે. આનો આખો નજારો તમને બતાવવા હું મારા કલેજાઓ. આ પાછળનો નજારો હે મંદિરની, હજી તમે જોવે હગો. અને પબ્લિક પણ ફૂલ હે ને દુનિયાની ફૂલ મોજ આવે, ખતરનાક મારા કલેજાઓ. પાછળ ગાર્ડનનો નજારો અને સીન જોવે લ્યો મારા કલેજાઓ, તમે જોવો હગો, એક નંબર હે, મોજ આવે. આ ટાબરિયાને લઈને આવ્યા હોય ને આપણી, તો ટાબરિયા આપણા હસવાય મારા કલેજાઓ. એટલે કે એક નંબર ખતરનાક મોજ આવે. અને તમે જોવે હગો, છેટ લગણ હે અહીં જોવો, એટલે કે ફૂલ એટલે ફૂલ મોજ આવે, ખતરનાક, કઈ ઘટે નહીં. બધુંય હે, ટાબરિયા રમવાનું, હિંચકા ખાવાનું, બધુંય. જો મિત્રો નજારો આખો ગાર્ડનનો, આપણે બેહવા માટે આવ્યા.
પબ્લિક ચાલુ ને ચાલુ જ રહીએ મિત્રો, ને ખતરનાક એક નંબર આપણી ત્યાં મોજ આવી. હવે તમે તો આવો તો ખબર પડે કે કેવી મોજ આવે તમને. મિત્રો, આપણી તો જો આ બેહેગા આ અને નાસ્તો કરે જો અમારા ટાબરિયાઓ. બરોબર મમ્મી, કેવી મજા આવી મમ્મી?
બહુ મજા આવી આ સાંદીપની ફરવાની, બહુ જ મજા આવી. તમારે આવવું હોય તો આ ફરવા આવજો, ફરવા લાયક જગા છે. શ્રી હરિ મંદિર છે ઠીકા ઠીકનું. આ આવે ને શાંતિ મળે, હાવ જીવની શાંતિ જડે કે સ્વર્ગમાં જાગ જાગ જાણી કે સ્વર્ગમાં ગા આપણી એવું મંદિર છે મસ્તીનું એકદમ. હાવ શાંતિ શાંતિ. મારી પૂજાને આવ્યા બરજ અટાણે ફરી આ રોકાવા વેકેશન હે તે શ્રી રોકાણો તો તેડવા આવ્યા તો અટાણે પછી રોકે રેખાનું કે હાલો આપણી સાંદીપની ફરવા જઈએ. તો અમે સાંદીપની આ ફરવા આવ્યા બહુ મોજ આવે. તમે પણ આવજો આ ફરવા, કોઈ પણ આવો તો સાંદીપની આવજો. ભગવાનનું મંદિર હે, ધામ છે ઠીકા ઠીક. આપણે કહેવાય છે ને કે ઉપર કોટતા ને જ જોઈએ, પણ આ જોયા ઠીકા ઠીક જગા છે. જગા ઠીકા ઠીક જગા હે, ઠીકા ઠીક. આવો તમે આ આવે ને મોજ કરો. જો અમારી દીકરી બેઠી, ત્યાં અમારા રવિન દીકરો માનવ બેઠો, આ શ્રી બેઠો, અમારી ઢીંગલી બેઠી પૂજાની. બેહજા ગાયન ખોલે બેહે જવાય, બેહેન દેખાડે.
જય માતાજી, જય વછરાજ. અમે આવ્યા સાની બની ફરવા, આવવું હોય તો મોજ કરવા આવી જાવ. હા, જય
પેલા યાદ કરી લે તું હેરખું.
માતાજી, જય વછરાજ, જય ને સીતારામ. અમે આ મોજ કરવા આવ્યા મંદિરે, શ્રી હરિ મંદિરે. તમારે આવવું હોય તો આવજો.
અમારા જો શ્રીભાઈની બોલતા ધીમે ધીમે આવડે. અને જો અમારા નીલમબીન ભાઈગા, અમારી મમ્મી બેઠા, અમારા બીન બેઠા, એટલે આપણી જો બેહેગા ને છોકરા નાસ્તો કરે, તમે જોઈ શકો મિત્રો. એટલે આપણી જાય તાર વિડીયો પાછો ચાલુ કરીએ, કમ્પ્લીટ એ બધું બતાવીએ મારા કલેજાઓ. આપણે મિત્રો સામા સાંદીપની આવ્યા, ત્યાં ફટાકડા ફૂટે એટલે બાપુ ઈ બાકી કામ રાખવું, ઈ બતાવે જ છે ને મારા કલેજાઓ.
પબ્લિક જુઓ તમે, પબ્લિક જોઈ શકો, એક નંબર પબ્લિક છે મિત્રો. મંદિરની ઉપર તો પબ્લિક જુઓ. પાછો આજ તહેવાર છે દેવ દિવાળી, એટલે પબ્લિક તો દુનિયાની થાય જ મારા કલેજાવ. એટલે તમને એકવાર કહું, જરૂર ને જરૂર તમે અહીંયા આવજો અને અહીંની મોજ લેજો. ફૂલ મોજ આવે મારા કલેજાવ. મને તો ખતરનાક મોજ આવી અને મારા ઘરના ને મારી ફેમિલીને પણ ફૂલ મોજ આવી. એટલે તમે આવજો ફૂલ મોજ એકવાર કરવા મારા કલેજાવ. ટ્રાફિક જોઈ શકો છો તમે મિત્રો, હજી તો એટલી નીચે ઉતરે પબ્લિક. મિત્રો, કેવા મસ્તીના ફટાકડા ફૂટે છે તમે જોઈ શકો. મિત્રો, તુલસી વિવાહ છે આજ, તુલસી વિવાહનું બધું તમને દેખાડા. મિત્રો, તુલસી વિવાહ ને એનું આવે.
ટ્રાફિક તમે જોયો શકો, ફૂલ ખતરનાક ટ્રાફિક છે અને ફૂલ મોજ છે. બધા દર્શન કરી લીજો તમે મિત્રો, તમને દર્શન ઘેર બેઠા થાય. ફૂલે ફૂલ ટ્રાફિક છે, તમે જોવે શકો. અને ખતરનાક મોજ છે એક નંબરની, મારા કલેજાઓ. આ તુલસી વિવાહ ને એનું છે આ પ્રોગ્રામ. આપણે નીકળીએ ઘેરાથી અને આપણો વ્લોગ આમીની આપણો વ્લોગ પૂરો થાય. અને જો તમને મજા આવે મારા કલેજાઓ, ને મજા જરૂર ને જરૂર આવી છે જ આપણા વ્લોગમાં. એટલે તમે આ વ્લોગ જોવો અને તમે સપોર્ટ કરજો, લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા ન ભૂલતા મારા કલેજાઓ.